હા, હું તમે કેજરીવાલ તમારે હું હાલો થઈ છે?
એલા ભાઈ, હાળાનું ન હોય, એવું ન હોય, આ તો જાતા હતા ગયા.
તમે તેથી કેતન હતો, તેથી સાપા તમે ગયા હતા, તેથી ના પાડી. સવારમાં તમારે બધાયની.
ઈ એમાં એવું થોડું હોય ભલા, મને ગયા તો ગયા તા એટલે એમાં શું કરે?
તો ગામના કામ તમે કરવા મળો, બધા જાઓ.
એલા, કામની વાત મેં તને ક્યારે કીધું? તો તમે કૌશિકભાઈ વેકરિયા આવે તેથી અમે ત્યાં નતા બેઠા. લડીએ ન હોય, પણ આ તો ગયા તા તે બસ હતી તો ગયા તા.
તાલુકા ભાજપનો પ્રમુખ છું, મારા ગામમાંથી માર ખોદે ને.
હા.
હા, અરવિંદ કેજરીવાલની લાડુભાઈ, તમારે હું નજીક છું કે નજીક છે?
મહેશભાઈ ઉર્ફે જીગાભાઈ માધડ દ્વારા એક ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ છે તેના અનુસંધાનમાં ફરિયાદ આપવામાં આવેલી છે, જેનામાં તેમના જણાવ્યા અનુસાર જે આરોપી છે ચેતનભાઈ ધાનાણી, તેમના દ્વારા જે ફરિયાદી છે તેમને મા બહેનની ગાળો આપવામાં આવેલી છે, તેમજ તેમને જ્ઞાતિ પ્રત્યે અપશબ્દો બોલી અને હડધૂત કરવામાં આવેલું છે. આ બનાવમાં અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા અને એટ્રોસિટી એક્ટની સુસંગત ધારાઓમાં કેસ રજીસ્ટર કરી અને તપાસ આગળ હાથ ધરી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.